આધાર કાર્ડ પર 50,000ની લોન કેવી રીતે મળશે? જાણો આ સરળ રીત. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. આધાર કાર્ડ પર 50,000ની લોન કેવી રીતે મળશે? જાણો આ સરળ રીત. આધાર કાર્ડ એ ભારતના લોકોનું ખૂબ જ જરૂરી દસ્તાવેજ બની ગયો છે. આધાર કાર્ડની મદદથી તમે યોજનાઓનો લાભ અને આધાર કાર્ડ પર 50,000 રૂપિયાની સુધી લોન પણ લઈ શકો છો. આધાર કાર્ડ પર્સનલ લોન એટલે કે તમે આધાર કાર્ડ કોઈ ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડની જેમ કોઈ કામ કરતું નથી. તે એક લોન લેવા માટે દસ્તાવેજ છે, જેનાથી તમે સારી રીતે લોન લઈ શકો છો. આધાર કાર્ડ પર 50,000ની લોન લેવા માટેની યોગ્યતા: આવકદરની ઉંમર 21થી 60 વર્ષ વચ્ચે હોવી જોઈએ. ક્રેડિટ કાર્ડ 750 અથવા વધુ હોવું જોઈએ. કમસે કમ બે બે અને વર્તમાન કંપની સાથે એક વર્ષ કામનો અનુભવ. 15,000 રૂપિયા માસિક પગાર. આધાર કાર્ડ પર 50,000 લોન લેવા દસ્તાવેજ: પાસપોર્ટ સાઇઝ ફોટો સાથે ફોર્મ, કેવાયસીની દસ્તાવેજ, આધાર card, PAN card, salary slip. તરફથી આધાર કાર્ડ પર 50,000 લોન. તમારા ફોન પર ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો અથવા તમારી વેબસાઇટ પર જાઓ. તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી સાથે નોંધણી કરો. મોબાઈલ નંબર અથવા બેંક એકાઉન્ટ નંબર દાખલ કરો, જે તમારું પેન કાર્ડ હશે. 12 કોઈનો આધાર કાર્ડ નંબર દાખલ કરો. દસ્તાવેજો તપાસો. જમા કરાવ્યા પછી સીધી તમારી બેંક ખાતામાં તૈયાર. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.